ગત તારીખ બે ચાર બે હજાર ઓગણીસના રોજ પાલીતાણામાં જે તેર વર્ષની બાળકી ઉપર જે દુષ્કર્મ થયાના મામલે તળાજામાં આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં પ્રાપ્ત થતી વિગતો અનુસાર પાલીતાણાની એક શાળામાં અભ્યાસ કરતી સામાન્ય પરિવારની તેર વર્ષની સગીરાને સફાઈ કરવાના બહાને શાળાના શિક્ષક એવા વિજય શ્યામજીભાઈ સભાડિયાએ અગાશી પર મોકલી હતી અને બપોરના સમયે અઢી વાગ્યે રિસેસ દરમિયાન બાળાને અગાશી ઉપર સફાઈ કરવા મોકલ્યા બાદ વિજય સભાડિયા પાછળ ગયો હતો અને સગીરાને પકડી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને સગીરાને રડતી મૂકી ચાલ્યો ગયો હતો. બાદમાં બાળાના ઘરે જાણ થતાં તેના માતા પિતા સ્કૂલે દોડી ગયા હતા અને ઘરે લઈ જઈને બાળાને પૂછતા સમગ્ર હકીકત જાણવા મળ્યા બાદ બાળાના પિતાએ શિક્ષક વિજય શ્યામજી સભાડિયા વિરુદ્ધ બાળકા બળાત્કાર તથા પોસ્કોની કલમ હેઠળ ગુનો નોંધાવી લઈને સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે.
આ ઘટનાને ગુનો.
ત્યારે આજરોજ તળાજા પ્રાંત કચેરીમાં તળાજાના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી.
હું વી એન ત્રિવેદી, તળાજા શહેર કોંગ્રેસનો પ્રમુખ છું. ગઈ તારીખ બે ચાર બે હજાર ઓગણીસના રોજ એક નરાધમ શિક્ષક કે જે પોતે ભણેલ ગણેલ અને એજ્યુકેટેડ માણસ છે, એને એક તેર વર્ષની દીકરી ઉપર એક બળાત્કાર કર્યો. આવા શિક્ષકની સામે, આવા લોકોની સામે કાનૂની કાર્યવાહી, તત્કાલીન કડક કાર્યવાહી થાય એ માટેથી અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જય હિન્દ.
પાલિતાણાની અંદર ગત તારીખ બે ચાર બે હજાર ઓગણીસના રોજ તેર વર્ષની નાબાલિગ યુવતી ઉપર એક નરાધમ શિક્ષકે કરેલો બળાત્કાર, આના વિરુદ્ધમાં અમે લોકોએ આજે તળાજા નાયબ કલેક્ટર સાહેબની ઓફિસમાં આવેદનપત્ર આપેલ છે અને એ નરાધમ શિક્ષક ઉપર કડક હાથે અમલદારીવાહી કાર્યવાહી થાય એવી અપેક્ષા સાથે હું અને મારા સાથીદારો. જય હિન્દ.
માઇનોરિટી સેલના પ્રેસિડેન્ટ. ગઈ તારીખ બે ચાર બે હજાર ઓગણીસના રોજ પાલિતાણા ખાતે એક માસૂમ બાળા સાથે જે કાંઈ ઘટના ઘટી છે એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને જે કોઈ એમાં સંડોવાયેલા હોય, ચાહે રાજકીય વગ ધરાવતા હોય કે ગમે તે ચમરબંધી હોય, એની સામે કોઈ પણ જાતની શેર શરમ રાખ્યા વગર જો કાયદો કાયદાનું કામ ન કરે તો આવનારા દિવસોની અંદર ભાવનગર જિલ્લાનો લઘુમતી સમાજ ચૂંટણી જે લોકસભાની આવી રહી છે એનો બહિષ્કાર કરતા પણ અમે અચકાશું નહીં એમ. જય હિન્દ, જય ભારત.